પણ દેવતા હોય તો પ્રગટ થાય તો. જ્યાં સુધી અકર બધામાં હરિવ્યાપક સર્વત્ર સમાના, પણ જ્યાં હોય પ્રગટ વહી મેં જાના. ઈશ્વર તો બધે છે, પણ અંજવાળો આય છે ને લાઇટ ક્યાં ગામમાં, આખા ગામમાં હોય. પણ આપણે મોટરસાયકલને તોય લાઇટ ચાલુ કરવી પડે, શું લેવા? પરમાત્મા બધે છે, પણ તોય સકલ પદાર્થ હે જગ માહી, પણ ભાગ્ય વિના નર પાવત નહીં. જ્યાં સુધી કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રી એવા સદગુરુનો જ્યાં સુધી આપણને ચરણ ન મળે ત્યાં સુધી કારેલા કડવા જ થાય. ગુરુ મહારાજ ગમે એટલું ખાંડનું પાણી પાવ્યું તોય કડવા થાય. એટલે એમ નહીં ખાંડનું પાણી પાવીશ મેં તોય કડવા જ થાય છે. કેમ એમ? મેં કીધું માથું કાપવું પડે, એને વેલાનું માથું કાપીને તુરિયાનો આંકડો મારો ને એનો તરત કલમ લાગે ને સદગુરુની, એટલે તરત તુરિયા ચાલુ થાય. એટલે ભલે કડવા હોય ઉપર મીઠા થઈ જાય. એમ જેના માથા કાપીને ગુરુના ચરણમાં આપે ને પછી ઈવડા એ સિંહ થઈ જાય, નકર ત્યાં સુધી. એટલે ભલો થયો ભાંગે જંજાળ, તરવા મળ્યો નિજ નામ, રજો કે મારી રજ સડી જાય મેં પહોંચી પદ નિર્વાણ. એ એમના ભાઈના ઘરના રજુબેન. પછી હવે આ રતુ મહારાજ કરવું તો ભજન કરવું, ધરવું ગુરુનું ધ્યાન. એટલે આ રતુ કે રમતું મેલીને લઈ લેવું નિજ નામ. આવું આ એક ભક્તિમય ઘર, જેના માતા પિતા એમના બાએ ઉપદેશ લીધો, એમના બધાય ભાઈઓ ભાનરોએ બધાએ ઉપદેશ લીધો. આ બેઠા અમારા મંજુરામ મહારાજ, જો આમ બેઠા, એમ ઓરાવી આવો, એમ કહો ઓરાવી આવો નજીકમાં. એમના બેન છે છતાંય બેન નો રવા દીધી, એકની કરી દીધી. જો બેને તો રામદેવની થઈ તોય લૂંટાણી, એટલે એમ કીધું બેની મટાડીને એકની કરો, નકર બધાયની લૂંટાય. હવે રા નવઘણની બેન થઈ તો એને સુમરે લૂંટી. બોલો, હાથ સમુદ્ર પાર કરીને ન્યા જઈને ઓલા અમને મારવા પડ્યા, તારા માન માન મેળાયો. આપણે પણ હાથ સમુદ્ર પાર થઈ અને બેનીને બચાવી લેવી, એટલે મટાડી દેવી, એટલે એક થઈ જાય, કોઈ દી લૂંટાય. સંતોની વાતો અટપટી ઝટપટ સમજમાં ન જાય, જો મનની ખટપટ મટી જાય તો ઝટપટ દર્શન થાય. આ વાતો એમ નામ નથી સમજાતી. દૂધમાં જ ઘી છે, પણ આપણે આખો દી ડખોળવી તો એમાંથી દીવો ન થાય. ગમે એટલા કોશિશ કરવી છતાંય ન થાય. એનું કારણ એવું છે, ઈશ્વર તો બધે છે જ તે, પણ છતાંય આપણે મંદિરમાં જવું પડે. આપણને હામો મળ્યો હોય તો એ ખબર નથી, અને મંદિરમાં કોઈ દી બોલે એવું બેઠો પણ બોલે નહીં, ઊભો ન કે આય, હું તો કોઈનું સાંભળે નહીં, આમાં કોને લાગશું ભાઈ. એટલે સંતોની વાતને થોડીક વિચારવાની, કેમ કે વિના વિચાર સકલ જગ ભૂલ્યો, આપણે કામ બધું કરવી પણ વિચાર ન કરવી. પેલા વિચાર કરવી ને પછી કામ કરો. મનુષ્યનો દેહ એટલે તોરલે શું કીધું? એ જેસલ, પેલા વિચાર કરો. જેસલ કરી લે વિચાર, માથે જમકેરો માર, આ સપના જેવો છે સંસાર, તોળી રાણી કરે છે પોકાર. આવો જેસલ રાય, આપણે પ્રેમથી મળવી ક્યાં જઈશું? તા કે પૂરા સંત હોય ને ભળવી, અધૂરિયાથી ન કરવી દિલની વાત. એ મીરા મારા પૂરા નર રે મળે તો રાવું રેડી. એવું આ અમારે એક ભક્તિમય જીવન અમારા રતુરામ મહારાજના ઘરના બધાય ભાઈઓ ગુરુ ઉપદેશી, એમના બેન એક અહીંયા તજવા બેઠા એ ઉપદેશી, અને એમના ગુરુ મહારાજની કૃપા થઈ એ આચાર્ય પુરુષ છે. એટલે એમના બનેવી ઓલકોર બેઠા હકા મહારાજ, એમના બનેવી જ છે, છતાં એમની અધિકારી પુરુષ. અહીંયા દેહના નાતે તાતણા બધા હોય. ગુરુ મહારાજે એમ કીધું, જ્યારે ઉપદેશમાં જાય ત્યારે આ તાતણા ન હોય. આ દેશમાં બધું હોય, ઉપદેશમાં જાય ત્યારે બધામાં એક હોય, અને લોકમાં મળવી ત્યારે લોકાકાર થવું અને સંતમાં જાય ત્યારે એકાકાર થવાનું. આપણે આચાર્યના સુધરે એટલાના જ વિચાર સુધરશે બાપા. જેના આચાર બગડેલા એના વિચાર તીર્થ કરે, વ્રત કરે, ગમે એટલું કરે, પણ છતાંય માળા ફરે બહાર પણ અંદર કઈ ન ફરે. આંખું એવી ને એવી પાછી. એ કે ઘણા ટાઈમથી ફેરો હતા, ફેરો તમે આંખું ન ફેરી, એમનામ જ છે. 80 નો ફેરી તો કે ના 80 નો ફરે. માળા ફરે બહાર, આંખમાં અંદરનું કઈ ન ફરે. આપણે વલણું કરતા હોય અને મહી વલોવવું હોય તો ઓલું વલણું બહાર ફરતું હોય ને ગોળો દહીંનો આમ એકોર પડ્યો હોય તો આપણે કેવી શું થાય તા કે ઓલું દહીં ફરે છે એમ કે વલણું ફરે છે. મેં આપણે કે બહાર ફરે છે પણ મહી નથી ફરતું જરાય. તા કે બહાર ફરે તો મેં બીટ મીટર પણ હાલતું હોય, અહીંયા બિલ આવે વધારે. જે બહાર ફરે ને બિલ વધારે આવે, આવડા અંદર ફરે ને બિલ ઓછા આવે. કેમ કે આમાં બહુ ઝાઝુ માથાકૂટ વાળું ન હોય. સદગુરુના જાય ને જાય ગુરુના શરણે ને સુરતા શબ્દના તરત પણ, એટલે બહુ માથાકૂટ ને આડું અવળું બહુ ઓછું અથડાવવું પડે. કેમ કે આ સંતોની રીતે જ એવી છે. હાવ સહેલામાં સહેલો ઉપાય મહા મુસીબતે આપણને મળ્યું છે મનુષ્યનો દેહ, અને આ દેહમાં આ બોલે એ કોણ છે? આપણે બધા દેહને ઓળખવાવાળા ચામડાની આંખોથી, એટલે આપણે રતુ મહારાજને આ રાઘુરામ મહારાજને નથી ઓળખતા, એમના દેહને બધા ઓળખતા હોય. આ બોલે એ કોણ હોય? ત્યાં કે બોલે એ બીજો નહીં. તો કોણ? આ બોલે એ બીજો નહીં, કાં ભીમો ને કાં ભગવાનને ચાર આંગળનું અંતર પડ્યું, આંખું નો ભાળે કાન, કાયમ બધાના કાન જોયો, એનો કાન નો દેખાય. મેં કીધું આને શું જો તમારો કાન જોવો હોય તો શું કરવું પડે? બે શનિવાર રહીશું દેખાય છે? તા કે તોય નહીં દેખાય. તો નહીં નાઈશું તો દેખાય? તા કે તોય નહીં દેખાય. તો શું કરશું દેખાય? મેં કઈ નહીં, આભલા સામું જઈને બે જવાય, કઈ ન કરે, એ આપણું જ દેખાડે. દર્પણ આમાં જઈને ઉભા રહ્યો, તમારું સ્વરૂપ દેખાડે. અને આ જગત તમને બારોબાર દોડવી દોડવી થકવાડી દીધા તોય હજી થાકતા. સંતો એમ કે છે અંદર ફેરવો ફેરવો નામની માળા, તારા છૂટે જન્મ જંજાળા. એ મનવા ફેરવો નામની માળા. આ કાયામાં બુદ્ધિ સમુદ્ર નાવ ચલે સ્વધારા, આ નાવમાં હીરા માણેક કો ખોજે ખોજન. આ કાયામાં બુદ્ધિ સમુદ્ર જેવડી છે, આપણે કોઈ દી ઉપયોગ જ ન કર્યો હોય, ઉપયોગ નથી કરતા. નકર આમાં તો બધું સંસારમાં ફરવાની છૂટ છે. ગુરુ મહારાજ આપણને એમ કે બધે સંસારમાં ફરજો, પણ સંસાર અંદર ન લેતા. સંસારમાં ફરવાની છૂટ છે પણ સંસાર અંદર જાય છો તો બુડી જાય. સંસાર સાગર મહાજળ ભર્યો ભર્યો છે બહુ ભારી, તુલસીદાસ ગરીબની વિનંતી અબ તો લેજો. આ કાયારૂપી નાવડું મળ્યું આપણને ભવસાગર તરવા. આ સંસાર એક સાગર એવો છે બધાય બુડે. ત્રિવિધિનો તાપ આદિ વિહાદિ ને ઉપાધિ જલતું હોય, બધાય હળગતા હોય. એમાં કહેતા વડલા તારી વરાળ બધે પાંદે પાંદે પર હરી, આમાં ક્યાં જપાવું જાપ, બધે ભડકા લાગે ભૂતના. હા, બહુ તાપ લાગતો હોય ને તારે સંતોના શરણમાં આવી જવું, એ ઓથ આપે આપણને, તરત ઠારી દેશે. કારણ કે અહીંયા એવું છે જ તે. મકો કે મજા પડી ભલે વેસાણી ભેંસ, નટવર સાહેબની નોટિસો આવી કે હવે તો હેઠો બેસ. એટલે આ ભાઈએ કરી કે એવું.